નમસ્કાર મિત્રો, હેલ્થ ટિપ્સ ગુજરાતી ચેનલમાં આપનું સ્વાગત કરું છું. મિત્રો, એક વનસ્પતિ કે જેના 2 થી 3 પાનનું નિત્ય સેવન કરવામાં આવે તો ઘણી બધી અસંખ્ય બીમારીઓ છે આપણા શરીરથી દૂર રહેશે. આ અસંખ્ય બીમારીઓથી આ પાન છે આપણા શરીરને બચાવે છે. એ વનસ્પતિનું નામ છે તુલસી. તુલસીના 2 થી 3 પાન ચાવવાથી શું શરીરની અંદર ફાયદો થાય ને એની મિત્રો 2-3 મિનિટની વાત છે. તુલસીની અંદર vitamin C, potassium, magnesium, manganese, zinc જેવા પોષક તત્વો તો છે જ, પરંતુ તુલસીની અંદર સૌથી મહત્વનું કે એન્ટીવાયરલ, એન્ટી ફંગલ અને એન્ટી બેક્ટેરિયલ ગુણધર્મ રહેલો છે, જેને કારણે તુલસી છે એ શરીરને બહારના જે વાયરસ છે ને એનાથી બચાવવાનું સૌથી મહત્વનું કામ કરે છે. તુલસીના 2 થી 3 પાન સવારે ઉઠી અને ઘણા લોકો ખાલી પેટે ચાવતા હોય, ઘણા લોકો નાસ્તા પછી ચાવી જતા હોય, ગમે તે રીતે સવારમાં 2 થી 3 પાનનું સેવન કરવામાં આવે તો મિત્રો એ ખૂબ ફાયદો કરે છે. સૌથી પહેલો ફાયદો એ કરે છે કે તુલસીનો સૌથી મહત્વનો ગુણ હોય ને તો એ છે કે તમામ પ્રકારના તાવમાં ખૂબ જ ફાયદો કરે છે. તમામ પ્રકારના તાવ હોય એની અંદર તુલસી છે ને એક અક્ષીર ઔષધિ તરીકે સાબિત થાય છે. તુલસીના ઘણા બધા એવા પ્રયોગો છે કે જે પેરાસિટામોલથી ફાયદો થાય એની કરતાં પણ વધારે ફાયદો થાય છે. તુલસીનો પાન હોય ને તો ગમે તેવો તાવ હોય એની માટેનો એક સરસ પ્રયોગ છે કે તુલસીના પાન હોય એના 10 પાન લેવાના છે, એને વાટી મસળીને ચટણી બનાવીને એમાંથી થોડો રસ કાઢવાનો છે, 1 ચમચી જેટલો પેલા રસ થાય. આ રસને શેષ હુફાળું કરવાનું છે, શેષ ગરમ કરવાનું છે. ત્યાર પછી એની અંદર થોડું મધ, જેટલો પાનનો રસ હોય એનાથી અડધું મધ મિક્સ કરી આ મિશ્રણને ચાટવામાં આવે તો એ શરીરનું વધેલું ટેમ્પરેચર ઓછું કરે છે, શરીરમાં આવેલું કળતર દૂર કરે છે, શરીરમાં આવેલો તાવ દૂર કરવામાં ખૂબ જ ફાયદો કરે છે. મધની જગ્યાએ, મધ ઘણા લોકો ન ખાતા હોય તો એની જગ્યાએ દેશી ગોળનું સેવન કરી શકાય છે, એનાથી પણ તાવમાં ખૂબ જ ફાયદો થાય છે. એ સિવાય તાવની અંદર જ બીજા જે પ્રયોગો, આમ તો ઘણા બધા પ્રયોગો છે કે તુલસીના પાન છે નાખીને એનો ઉકાળો બનાવીને અથવા ચાની અંદર પણ તુલસીના પાન નાખીને એનું સેવન કરતા હોય, પરંતુ તુલસીના પાનનો ઉકાળો પીવાથી પણ તાવની અંદર ખૂબ ફાયદો થાય છે. પરંતુ તુલસીના પાન અને કાળા મરી, આ પ્રયોગ તો અમે અવારનવાર કરેલો છે કે જ્યાં તુલસીના પાન અને કાળા મરી જે છે એને કાં તો ઉકાળો બનાવીને પણ સેવન કરી શકાય છે. 3 થી 4 તુલસીના પાન લેવાના છે, 3 થી 4 કાળા મરીના દાણા લેવાના છે. કાં તો તુલસીના પાન અને કાળા મરીનો એક એક દાણો બંને એક એક નંગ છે એક સાથે રાખીને મોંમાં સીધા નાખીને ચાવીને ધીમે ધીમે ખાઈ જવાના છે. અથવા તુલસીના પાનને વાટી અને કાળા મરીને પણ વાટી એનો ભૂકો કરી 3 થી 4 દાણા કાળા મરી અને 3 થી 4, 4 થી 5 તુલસીના પાન એને પણ વાટી પાણીમાં નાખી 1 કપ જેટલું પાણી છે એને ગરમ કરી ઉકાળીને પાણી અડધું થઈ જાય ને ત્યાં સુધી બાળી દેવાનું છે. ત્યાર પછી આ પાણી છે એને પી જવાનું છે, ગરમ હોય ત્યારે, ચા જેટલું ગરમ હોય ત્યારે. આનાથી પણ તાવમાં ખૂબ જ ફાયદો થાય છે મિત્રો. તાવની અંદર જબરજસ્ત રાહત મળી જાય છે.
એ સિવાય જે લોકોને વારંવાર પેશાબની સમસ્યા રહેતી હોય તો આવા લોકોને પણ દરરોજ સવારે તુલસીના પાન ચાવતા હોય ને તો ધીમે ધીમે આ સમસ્યામાંથી રાહત મળે છે મિત્રો. એ સિવાય બહેનોમાં એક સમસ્યા કે શ્વેત પ્રદરની સમસ્યા, તો આ સમસ્યામાં પણ તુલસી છે એક ઔષધિનું કામ કરે છે. દરરોજ સવારે ઉઠી અને 2 થી 3 તુલસીના પાન ચાવી જવાના છે ખાલી પેટે, આનાથી ખૂબ જ ફાયદો થશે. એ સિવાય આપણે બધા એ તો જાણીએ છીએ કે શરદી અને ઉધરસ એમાં તો સામાન્ય છે, ખાંસીની અંદર તો સામાન્ય છે તુલસીના પ્રયોગો. ગમે તે પ્રયોગ તુલસીનો લઈ લો, શરદી અને ખાંસીમાં ખૂબ જ ફાયદો થાય છે. જો તમને શરદી હોય, નાકમાંથી પાણી પડતું હોય, છીંકો આવતી હોય તો તુલસીના પાનને ગરમ કરી ઉકાળો કરીને પીવો ચાની જેમ. જો ખાંસી ઉધરસ હોય તો તુલસીના પાનનો રસ અને મધ મિક્સ કરીને પીવો, અથવા તુલસીના પાનનો રસ અને એના કરતા અડધો આદુનો રસ અડધી માત્રામાં અને એના કરતા તુલસીના પાન જેટલો હોય એ તુલસીના પાનના રસની જેટલું જ મધ મિક્સ કરી ત્રણેય વસ્તુને, આદુ છે એ 50% અને બાકી બંને સેમ, એ રીતે મિશ્રણ બનાવી અને એનું સેવન કરવામાં આવે તો ઉધરસમાં, ખાંસીમાં, કફમાં ખૂબ જ ફાયદો થાય છે. એ સિવાય તુલસી અને કાળા મરીનો જે સાથે સેવન કરવાનો ગુણ છે એ હાર્ટ માટે પણ ખૂબ જ ફાયદો કરે છે. હૃદય માટે, હૃદયને લગતી સમસ્યા હોય, હાર્ટને લગતી સમસ્યા હોય તો એમાં તુલસીનું સેવન દરરોજ સવારે ઉઠી અને કરવામાં આવે, 2 થી 3 પાન એમનામ ચાવી જાવ અથવા કાળા મરી સાથે ચાવી જાવ તો એ હાર્ટની એક્ટિવિટી, હૃદયની કાર્યક્ષમતા વધારે છે. એની સાથે સાથે ડાયાબિટીસ અને બ્લડ પ્રેશરને પણ નિયંત્રણમાં રાખવા માટે તુલસી છે એ ખૂબ જ ફાયદો કરે છે. એટલે એ રીતે તુલસી ખૂબ જ ફાયદાકારક છે. એ સિવાય જે લોકોને શ્વાસની અંદર દુર્ગંધ આવતી હોય તો આવા લોકોએ તો દરરોજ સવારે તુલસીના 2 થી 3 પાન ચાવી જ જવા જોઈએ. મોંની અંદર આવતી દુર્ગંધ દૂર કરવાની સાથે મોંની અંદર રહેલું ઇન્ફેક્શન અને નુકસાનકારક બેક્ટેરિયા છે એનો નાશ કરે છે. એટલે એ રીતે તુલસી ખૂબ ફાયદો કરે છે. જે લોકોને કાનની અંદર ક્યારેક ક્યારેક દુખાવો આવતો હોય, જે સામાન્ય દુખાવો હોય, કોઈ ગંભીર સમસ્યા ન હોય, સામાન્ય દુખાવો હોય તો કાનની અંદર તુલસીના પાનનો રસ કાઢીને એક એક ટીપું કાનની અંદર નાખવામાં આવે તો કાનના દુખાવામાં પણ ખૂબ જ ફાયદો થઈ શકે છે. આવા તો મિત્રો તુલસીના ઘણા બધા એવા પ્રયોગો છે કે જે આપણા શરીર સ્વાસ્થ્ય સાથે જોડાયેલા છે, પરંતુ એક કે પ્રયોગ તમે ન કરી શકો તો કાંઈ નહીં, સવારે ઉઠીને 2 પાન તુલસીના ચાવી જવાના છે. આનાથી ખૂબ જ ફાયદો થશે. વારંવાર જે લોકોને શરદી ઉધરસ થતી હોય એવા લોકોનો ફાયદો થશે. અને એ સિવાય તો અસંખ્ય બીમારીઓ છે કે માત્ર 2 પાન સવારે ઉઠીને ચાવી જવાથી ઘણી બધી બીમારીઓમાં ફાયદો થાય છે. સાવચેતી એટલી એ રાખવાની છે તુલસીના પાન, કેમ કે એની સાવચેતી પણ રાખવી પડે. વધારે પડતું તુલસીના પાનનું સેવન ન કરવું જોઈએ, કારણ કે ઘણી વખત ઘણા લોકોને શરીરની તાસીર છે વધારે ગરમ હોય છે અથવા શરીરમાં વધારે તજા ગરમી હોય કે શરીરની અંદર બીજી કોઈ ગંભીર સમસ્યા હોય કે કોઈ બ્લીડિંગની સમસ્યા હોય કે ક્યાંય સર્જરી કરાવી, આવી કોઈ પણ પ્રકારની વધારે ગંભીર સમસ્યા હોય અથવા શરીરમાં તજા ગરમીની સમસ્યા કે શરીરમાં વધારે દાહ અને બળતરાની સમસ્યા હોય તો તુલસીનું સેવન ન કરવું અથવા સેવન કરતા પહેલા ડોક્ટરની સલાહ અવશ્ય લેવી. નોર્મલ વ્યક્તિ જેના શરીરમાં ગરમી નથી, બધું જ લેવલમાં છે ને, આવા લોકોએ દરરોજ સવારે ઉઠીને તુલસીના 2 પાન છે અવશ્ય ચાવી જવા જોઈએ. ખૂબ ખૂબ આભાર. જય માતાજી.